તો દોસ્તો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના કોમેડી કિંગ એવી SB હિન્દુસ્તાની ટીમના એક્ટર એટલે કે અભિક વિશે. તો મિત્રો, અભિક એ ગોડાનો રોલ કરે છે દરેક વિડીયોમાં. તો ફૂમતાજીના આઢુ ભૂપતજીનો જે ગોડાનો રોલ કરે છે. તો મિત્રો, અભિકનું રિયલ નામ શું છે તમને જણાવી દઈએ. તો મિત્રો, વાત કરીએ અભિકનું રિયલ નામ અભિકસિંહ દરબાર છે, એટલે કે તેમનું એ જ નામ છે. અને મિત્રો, તેમની લાઈફસ્ટાઈલ, તેમની બાયોગ્રાફી અને તેમના જીવન વિશે આપણે જાણકારી આપવાના છીએ. તો આપણે તેમના રિયલ નામની તો વાત કરી દીધી અને વાત કરીએ હવે મિત્રો, અભી પાસે કઈ ગાડી છે. તો મિત્રો, વાત અભી પાસે હમણાં જ અભીએ ક્રેટા ગાડી છોડાવી છે નવી ફ્રેશ. એટલે અભી પાસે ક્રેટા ગાડી છે. અને મિત્રો, વાત કરીએ બીજી કે અભીના પરિવારમાં કોણ કોણ છે. તો મિત્રો, હમણાં જ આજ એક વર્ષ પહેલાં અભીના અને તેમના ભાઈ કરણના લગ્ન થયા હતા મુડેઠા ગામમાં. તો મિત્રો, વાત કરીએ અભીના ઘરમાં અભીની મમ્મી, અભીના બીજા બે ભાઈ છે અને તેના પપ્પા અને એ ચાર પાંચ છ સાત આઠ જણા છે તેમની ફેમિલીમાં કુલ. અને મિત્રો, અંદાજે તેનાથી વધારે પણ હોઈ શકે, કેમ કે ત્રણ ભાઈ છે, ત્રણ ભાઈ અને પત્ની અને બે માતા માતા પિતા, આઠ ભાઈ કુલ છે. અને વાત કરીએ મિત્રો અભિકની જિંદગીની કે અભિક હાલ કયા ધોરણમાં ભણે છે કે નથી ભણતો. તો મિત્રો, વાત કરીએ અભિક લગભગ દસ પાસ કરીને ભણવાનું છોડી દીધું હતું અભિકે, અને લગભગ ભણતોય હોય ઘરે બેઠા ઘરે બેઠા એક્ઝામ આપતો હશે. અને મિત્રો, વાત કરીએ કે અભિક કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, વાત કરીએ અભિકની તો અભિક છે ને યુટ્યુબમાંથી જે SB હિન્દુસ્તાની ટીમના જેટલા એક્ટરો કમાય છે એટલા અભી પણ કમાય છે. અને તેમની અંદાજે આવક લઈને લગભગ ત્રીસથી પોત્રીસ લાખ હશે. આ આપણે કોઈ ફાઇનલ ના કહી શકીએ, એટલે કે અભિક એકલાની એટલી બધી ના હોય, અભિક એકલાની બધી ભાગ્ય પડતી જે આવતી હશે હશે તો એમાં આપણે કોઈ ચર્ચા કરતા નથી. અને મિત્રો, અભિકે બહુ મસ્ત જીવન જીવે છે અને તમારા ભાઈ પણ વ્લોગ બનાવશે તો સપોર્ટ કરજો. આ તો આ રહી અભિકના રિયલ લાઈફની વાત. અને તમે ફોટોમાં જોઈ શકો છો અભિકનો પરિવાર. તો ચલો, આજનો વીડિયો આટલાથી, ટાટા બાય બાય.